મને છે ને ફિલ્મ મિશ્રી વિશે એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક ફિલ્મ લાલોના લીધે મિશ્રી ફિલ્મ છે એ દબાઈ ગઈ છે, કારણ કે મિશ્રીના રિવ્યૂ જે પ્રમાણે આવ્યા છે ને એ પ્રમાણે ફિલ્મના કલેક્શન નથી. જે પ્રમાણે ફિલ્મના કલેક્શન આવવા જોઈતા હતા એવા કલેક્શન આવતા નથી. પ્લસ અમુક અમુક થિયેટરમાંથી ફિલ્મ હાવ કાઢી નાખી છે. એટલે Laalo છે એના લીધે Misri film ક્યાંક ને ક્યાંક દબાઈ રહી છે, આવું ફીલ થાય છે. પાંચમા દિવસે આ ફિલ્મનું કલેક્શન, સોરી, 11 લાખ રૂપિયા પાંચમા દિવસે આ ફિલ્મનું કલેક્શન આવ્યું છે. ટોટલ કલેક્શન તમને કહું તો મિશ્રીનું 1 કરોડ રૂપિયા કલેક્શન થઈ ગયું છે, જે ખૂબ સારી વાત છે. 1 કરોડના ક્લબમાં તો આ ફિલ્મે આરામથી એન્ટ્રી લઈ લીધી છે. Chaniya Toliની વાત કરીએ તો 15 દિવસ થયા છે. તમને બધાને ખબર જ છે કે 2025ની સૌથી વધુ કલેક્શન કરનારી ફિલ્મ અત્યારે Chaniya Toli થઈ ગઈ છે, પહેલા નંબર પર બેસી ગઈ છે. પણ ખતરે કી ઘંટી એ છે કે આ ફિલ્મે તો આ સ્થાન અત્યારે લઈ લીધું છે, લગભગ 13 દિવસની અંદર આ સ્થાન લઈ લીધું છે. કેટલા દિવસ સુધી આ સ્થાન જાળવી રાખે છે એ વાત મહત્વની છે. અત્યાર સુધી Chaniya Toli જ્યાં રિલીઝ થઈને ત્યારે એવું લાગતું હતું કે આ ફિલ્મ છે એ પહેલા નંબર પર બેસી જશે અને પછી 2026માં કોઈ એવી ફિલ્મ આવશે કે જે Chaniya Toli કરતાં વધારે કલેક્શન કરશે, આવું લાગતું હતું. 2025માં તો કોઈ ફિલ્મ દેખાતી નહોતી જે 2025ની Chaniya Toliને બીટ કરી શકે. પણ અત્યારે Laalo ધૂમ મચાવી રહી છે, એટલે હવે સવાલ થાય છે કે કેટલા દિવસ સુધી Chaniya Toli film પહેલા નંબરનું સ્થાન જાળવી રાખશે. Chaniya Toliનું 15 દિવસનું કલેક્શન 70 લાખ થયું છે. હવે થાય છે એવું, Chaniya Toliનું કલેક્શન ખૂબ ઓછી માત્રામાં ઘટી રહ્યું છે અને Laaloનું કલેક્શન છે એ દિવસે ને દિવસે વધી રહ્યું છે. 70 લાખ રૂપિયા Chaniya Toliનું કલેક્શન 15મા દિવસે આવ્યું છે. ટોટલ કલેક્શન 15 કરોડ અને 79 લાખ રૂપિયા થઈ ગયું છે. હવે છે ને Laaloની વાત કરીએ તો 26 દિવસ થયા છે, ગુરુવાર, સોરી, 26 દિવસ થયા છે અને 26મા દિવસે આ ફિલ્મનું જે કલેક્શન રહ્યું, ગજબનું કલેક્શન રહ્યું. જો એક વસ્તુ તમે છે ને ફોકસ કરજો, એક વસ્તુ તમે યાદ રાખજો, 2025, 2026, 2027, 2028 ગુજરાતી ફિલ્મો ભવિષ્યમાં ખૂબ મોટા પાયે આવવાની છે અને આવતી જ રહેશે. એ બધી ફિલ્મોમાં કોઈ પહેલા દિવસે 4 કરોડની કમાણી પણ કરશે, કોઈ ફિલ્મ એવી હશે જે 10મા દિવસે 15 કરોડની કમાણી પણ કરશે. ભવિષ્યમાં આવું થશે, કંઈ આપણે કહી ના શકીએ, આપણે ભવિષ્ય જોયું નથી, પણ આવું થશે એવી આશા રાખીએ. કોઈ એવી ફિલ્મ હશે જેનું લાઈફ ટાઈમ કલેક્શન 50 કરોડ હશે, કોઈ એવી ફિલ્મ ગુજરાતી આવશે કે જેનું 3 દિવસનું કલેક્શન જ 70 કરોડ રૂપિયા કે 80 કરોડ રૂપિયા પણ થાય. ઘણા બધા રેકોર્ડો તૂટશે.
પણ 26મા દિવસે આ ફિલ્મનું કલેક્શન 2 કરોડ અને 42 લાખ રૂપિયા આવ્યું છે લાલોનું. તો આ રેકોર્ડ કઈ ફિલ્મ તોડશે એ જોવાનું છે, કારણ કે પહેલાં, બીજા, ત્રીજા, ચોથા દિવસે જે જે કલેક્શન આવે એમ ધીમે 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 કલેક્શન છે ને એમાં નોંધપાત્ર ઘટાડો તો આવે જ છે. Chaniya Toli તમે જુઓ ને, લો, 15મા દિવસે આ ફિલ્મનું સૌથી ઓછું કલેક્શન તો કે 70 લાખ રૂપિયા આવ્યું છે. પહેલાં, બીજા, ત્રીજા દિવસોમાં કલેક્શને ખૂબ રેકોર્ડ બનાવ્યા, ખૂબ રેકોર્ડ તોડ્યા. પાછલી 4-4 વર્ષની ફિલ્મોના રેકોર્ડ તોડી નાખ્યા ચણિયા ટોળીએ, પણ એ બધું શરૂઆતના દિવસોમાં. આ હજુ કેટલા 15 દિવસ થયા છે ત્યાં સૌથી ઓછું કલેક્શન આવ્યું 70 લાખ રૂપિયા. એટલે એવી કઈ ગુજરાતી ફિલ્મ આવશે કે જે 23મા 26મા દિવસે 2 કરોડ 2.5 કરોડની કલેક્શનની કરશે? હવે એ રેકોર્ડ ક્યારે તૂટશે એ જોવાનું છે. એટલે 2 કરોડ અને 42 લાખ રૂપિયા કલેક્શન આ ફિલ્મનું આવ્યું છે. ટોટલ 8 કરોડ અને 52 લાખ રૂપિયા લાલોનું કલેક્શન 26 દિવસનું થઈ ગયું છે. અને જો 25મા દિવસની વાત કરીએ તો પાછું 1 કરોડ અને 75 લાખ રૂપિયા હતું. છેલ્લા 3 દિવસથી આ ફિલ્મનું કલેક્શન 1 કરોડ અને 1.5 કરોડ આસપાસ રમી રહ્યું છે. એટલે ખૂબ સરસ કલેક્શન છેલ્લા 3-4 દિવસથી આવી રહ્યું છે. ટોપ 10ની વાત કરીએ તો અત્યારે Laalo 5મા નંબર પર છે. હવે લાલાને ચોથા નંબર પર આવવાનું હોય તો શું કરવું પડશે? તો સૌથી પહેલાં તો બચ્ચુની બેનપણી છે જે 12 કરોડ અને 2 લાખ રૂપિયા સાથે અત્યારે ચોથા નંબર પર છે. એટલે લાલોને ચોથા નંબર પર આવવું હોય તો 3.5 કરોડ રૂપિયાની કમાણી કરવી પડશે હજી. મને એવું લાગે છે કે આવતા સોમવારે Laalo ફિલ્મ છે એ નંબર 3 પર આવી જશે, કારણ કે હજુ તો 2-3 દિવસ પછી શનિ અને રવિવાર છે, એટલે ત્યારે પણ ખૂબ સરસ કલેક્શન છે. અને આજની જો ઓક્યુપન્સીની અત્યારની વાત કરું તો અત્યારે પણ જે આફ્ટરનૂન શો હતો એની ઓક્યુપન્સી લગભગ 52% આજુબાજુની હતી. એટલે આજના દિવસનું પણ કલેક્શન ખૂબ સરસ થવાનું છે. પ્લસ શનિવાર અને રવિવારનું કલેક્શન તમે ખાલી 1.5-1.5 કરોડ રૂપિયા ગણી લો તો પણ 3 કરોડ રૂપિયા થઈ જાય. એટલે સોમવારે જ્યારે આપણે કલેક્શનના રિપોર્ટ બનાવતા હઈશું ત્યારે Laalo ફિલ્મ છે એ લગભગ લગભગ ત્રીજા નંબર પર બેઠી હશે, આવું અત્યારે મને લાગી રહ્યું છે. તો આ રીતનો સીન હતો, આ રીતના કલેક્શન આવી રહ્યા છે અને 3 ગુજરાતી ફિલ્મો જબરજસ્ત અત્યારે ચાલી રહી છે. ધન્યવાદ.